ખેડૂતોને ખેતી ઉપજ પેદા કર્યા બાદ સરકાર દ્વારા ખેડૂતોને એમએસપી મળી રહે તે માટે ટેકાના ભાવે ખેત પેદાશ ખરીદ કેન્દ્ર શરૂ કર્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે ટ્રેક્ટરોમાં બાજરી લઈ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. હાલ ઉનાળુ સિઝનમાં ખેડૂતોએ બાજરીનું સારું એવું ઉત્પાદન મેળવ્યું છે અને પુરવઠા વિભાગ દ્વારા બાજરીના પ્રતિમણ પાંચસો નેવું રૂપિયા ભાવ નક્કી કરીને જિલ્લાના તમામ ગોડાઉનો પર ટેકાના ભાવે બાજરી ખરીદ કેન્દ્રો શરૂ કર્યા છે. જિલ્લામાં કુલ ત્રણ હજાર છસો ત્રેપન ખેડૂતોએ બાજરી વેચવા રજીસ્ટ્રેશન કરાવ્યા છે કે જેમાં માલપુરમાં એકસો ને ઓગણસાઠ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. વહેલી સવારથી બાજરી વેચવા ટ્રેક્ટરોની લાઈનો લાગી હતી. જિલ્લામાં બાજરી વેચવા સૌથી વધુ સત્યાવીસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. આમ ખૂબ ઉત્સાહપૂર્વક ખેડૂતો ટેકાના ભાવે બાજરી વેચવા ઉમટી પડ્યા છે.
Hitesh Josiyara, Malpur godown in charge godown manager. આગામી થોડાક દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં માલપુર ખાતે બાજરીનું કેન્દ્ર ફાળવતા બાજરીની ખરીદી સારી રીતે અહીંયાથી આવક થાય છે અને ખેડૂતોમાં ઉત્સાહપૂર્વક ખેડૂતો લઈને આવે છે અને જથ્થો જે લઘુત્તમ ટેકાનો ભાવ સારી રીતે મળે છે, એના પ્રમાણે ખેડૂતોનો બાજરી ખરીદવામાં ઉત્સાહ વધારે જોવા મળે છે. અને આજ સુધી એંસી ટકા જેટલું ખરીદી થઈ ગયેલ છે જથ્થાની અને થોડા ખેડૂતો બાકી છે, જે આગામી દિવસોમાં પૂર્ણ થઈ જશે.
Amit Upadhyay, C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.